આજે એટલે કે 20 માર્ચે વિશ્વ ચકલી દિવસ. પક્ષીઓમાં નાનામાં નાના પક્ષી એટલે કે ચકલી. આજના ગ્લોબલ વોર્મિંગ અને ટેકનોલોજીના યુગમાં વિવિધ ટાવરોના વેરિએશનના કારણે આ ચકલી નામના પક્ષીઓની પ્રજાતિ લુપ્ત થવાના આરે હતી, પરંતુ GUJARAT સહિત દેશભરમાં ચકલી બચાવો અભિયાન અંતર્ગત વિવિધ સામાજિક સંસ્થાઓ, વન વિભાગ સહિત એનજીઓ દ્વારા ચકલી બચાવો અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું અને લોકોમાં જાગૃતતા લાવવા ઠેર ઠેર ચકલીઓના માળાઓ, ચકલી ઘરો, પાણીના કુંડાઓ, ચણદાણાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેના કારણે આજે આપણે આપણી આજુબાજુના ગ્રામ્ય વિસ્તારો તથા શહેરી વિસ્તારમાં ચકલીઓની ચિચિયારીઓ સાંભળી શકીએ છીએ. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે આજ રોજ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ઉપન્યાસ શાળા ખાતે વિદ્યાર્થીઓમાં ચકલી પક્ષીઓ અંગે જાગૃતતા લાવવા માટે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 200થી વધારે ચકલી ઘરો, પાણીના કુંડાઓ, ચણદાનીઓનું વિતરણ કરાયું હતું. સાથે ચિત્રોના માધ્યમથી ચકલીઓના પ્રજનન તેમજ ખાસ કરીને ઉનાળામાં ચકલીઓને સહેલાઈથી પાણી, ચણ અને રહેણાંક મળી રહે. ઉપરાંત પક્ષીઓ માત્ર ચણ જ ખાતા હોય છે, એટલે તેલવાળા ગાંઠિયા કે અન્ય વસ્તુ ન નાખવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ધનેશભાઈ શેઠ, કેળવણી નિરીક્ષક, ધ્રાંગધ્રા. આજે ધ્રાંગધ્રાની ઉપન્યાસ પબ્લિક સ્કૂલની અંદર 20મી માર્ચ ચકલી દિવસ નિમિત્તે ખૂબ જ એક સારો ઉમદા કાર્યક્રમ થઈ રહ્યો છે, જેમાં બાળકોને ચકલી વિશે મહત્ત્વ સમજાવવામાં આવી રહ્યું છે અને દરેક બાળકોને ચકલી ઘર પણ દેવામાં આવી રહ્યું છે. તો આ તકે હું શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ જ રીતે બાળકો પણ પોતાના ઘેર જઈ અને ચકલીનું મહત્ત્વ સમજે અને ચકલીના માળાઓ તૈયાર કરે. ધીમે ધીમે ચકલીઓ છે એ સેફ જગ્યા જોશે એટલે જગ્યા ઉપર પોતાનો વસવાટ કરશે. આજુબાજુના સ્થળોમાંથી એ પોતાના માળા બનાવવા માટે જરૂરી વસ્તુઓ લઈ આવશે અને આપણે જાણીએ છીએ કે એક ચકલી વર્ષમાં 2થી 3 વખત ઈંડા પણ મૂકે છે. તો આ રીતે આપણે ચકલીની સંખ્યા પણ વધારી શકીએ છીએ. ચકલી છે વૃક્ષ ઉપર વસવાટ કરે છે, પરંતુ માળા બાંધવા માટે એ લગભગ આપણા ઘરનો જ આશરો લેતી હોય છે, જ્યાં એને સેફ જગ્યા દેખાતી હોય છે. તો પહેલાંના જમાનાની અંદર ગામડા ગામની અંદર તો આ બધું વિશેષ મહત્ત્વ હતું, પણ અત્યારે શહેરીકરણ થતાં ચકલીના માળા આપણે રહેવા દીધા નથી. એ ઉપરાંત ઉદ્યોગોના પ્રદૂષણને કારણે પણ ચકલીઓની સંખ્યા ઘટતી જાય છે. તો આપણે એક સંકલ્પ લઈએ આજના દિવસે કે મેક્સિમમ ચકલીઓ છે એ આપણી આજુબાજુના તમામ ઘરોની અંદર વસવાટ કરે એવો પ્રયત્ન કરીએ. આ તકે હું ઉપન્યાસ શાળા પરિવારને ખૂબ અભિનંદન પાઠવું છું.
મારું નામ જય પટેલ છે. હું ઉપન્યાસ પબ્લિક સ્કૂલમાં આચાર્ય તરીકેની ભૂમિકા ભજવું છું. આજ રોજ 20 માર્ચ 2024ના રોજ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે અમારી શાળામાં 200થી વધારે વિદ્યાર્થીઓને ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું. આ ઉપરાંત ચકલીના સંરક્ષણ વિશે જાગૃત કરવામાં આવ્યા અને કેજીથી માંડીને ધોરણ 7 સુધીના તમામ વિદ્યાર્થીઓને ચકલી અને પક્ષીઓના સંરક્ષણ વિશે માહિતગાર કરવામાં આવ્યા. આ ઉપરાંત દરેક વિદ્યાર્થીઓને પોતાના ઘરે એક ચકલી ઘર અને એક પાણી, પક્ષીઓને પીવા માટેના પાણીના કુંડો લગાવવાનું એક નિયમ કરવામાં આવ્યો. આ ઉપરાંત હું દેશના તમામ નાગરિકને એક સંદેશ આપવા માગું છું કે દરેક નાગરિક પોતાના ઘરે એક ચકલી ઘર અને એક પાણીનું કુંડું પોતાના ઘરની બહાર લટકાવે અને આપણે દરેક આ ઉનાળાની ઋતુમાં પક્ષીઓ તડકામાં હેરાન થતા હોય છે, તેના માટે તેમને ચકલી ઘર લગાવીને તેમને ઠંડક મળી રહે તે માટેનો એક પ્રયાસ કરે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.